Surat ના કામરેજમાં માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા માનવ મંદિરનું ભવ્ય લોકાર્પણ કરવામાં આવેલું હતું. Surat ના કામરેજ સ્થિત માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ સુરત સંચાલિત આશીર્વાદ માનવ મંદિર સેવા અને સમાજ કલ્યાણ અર્થે બત્રીસ કરોડના ખર્ચે નિર્માણ પામેલા માનવ મંદિરનું ભવ્ય લોકાર્પણ કરવામાં આવ્યું. અતિથિ વિશેષ કેન્દ્રીય મત્સ્યોદ્યોગ અને પશુપાલન ડેરી મંત્રી પુરુષોત્તમ રૂપાલાજી અને ગુજરાત રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાની સાક્ષીએ સંસ્થાના ભવનનું લોકાર્પણ કરવામાં આવ્યું. આશીર્વાદ માનવ મંદિરમાં રસ્તે રખડતા મંદબુદ્ધિના નિરાધાર લોકોને આશરો આપવામાં આવે છે. અત્યાર સુધીમાં ચાર હજાર ત્રણસો ને પચાસથી વધુ નિરાધાર લોકો આશરો લઈ ચૂક્યા છે. રસ્તે રખડતા પ્રભુજીઓને હૂંફ આપવામાં આવવા માટે અહીંયા પ્રેમ ભાવ સાથે લાવવામાં આવે છે. તેમની ભૂલાઈ ગયેલી યાદશક્તિને ફરી લાવવા માટેના પ્રયાસો પણ હાથ ધરવામાં આવે છે. મંદબુદ્ધિના લોકોને પ્રેમભાવ આપી અને સાજા કરી આજ દિન સુધીમાં બે હજાર ત્રણસો ને પચાસથી વધારે લોકોનું મહારાષ્ટ્ર, ઓડિશા, રાજસ્થાન, ઉત્તર પ્રદેશ, તમિલનાડુ, બિહાર સહિત અનેક રાજ્યના તથા નેપાળના નિરાધારોને પોતાના પરિવાર સાથે મિલન કરાવીને નિજ પરિવારને સોંપ્યા છે. શ્રેષ્ઠીઓના દાન થકી આ અદ્યતન સેવા ભવન કાર્યરત થયેલ છે. સુરતના જાણીતા બિલ્ડર અને ગોયંકા ઇન્ટરનેશનલ સ્કૂલના ચેરમેન મનહરભાઈ કાકડિયા અને તેમના મિત્ર ગોપાલભાઈ ડોકાનિયા દ્વારા રૂપિયા અઢાર કરોડના માતબર દાન થકી અનુભાઈ તેજાણી અને જસમતભાઈ વડિયાના સંયુક્ત તેમજ યુરો ફૂડ્સના મનહરભાઈ સાસપરાના રૂપિયા એક કરોડથી વધુના દાન અને અન્ય દાતાઓના સહયોગથી કુલ રૂપિયા બત્રીસ કરોડથી વધારેમાં નિર્માણ પામેલા આ ભવનમાં હાલ ત્રણસો ને અઠ્યાસી પુરુષો અને એકસો ને છાસઠ મહિલાઓ સહિત પાંચસો ને પિસ્તાલીસ વ્યક્તિઓની સાર સંભાળ રાખવામાં આવી રહી છે. અહીં નાના મેડિકલ ઓપરેશન અને ફિઝિયોથેરાપી માટેની પણ વ્યવસ્થા ઉપલબ્ધ છે.